કોડાય કાશી નગરે અનંતનાથ દાદા, શ્રી મહાવીર સ્વામી અને ભક્તિ પાર્શ્વનાથ દાદા જિનાલયનો ધ્વજા રોહણ ત્રીદિવસીય મહોત્સવ સાથે ઉજવાયો હતો. કચ્છ કોડાય વિસા ઓસવાલ જૈન મહાજન, ધર્મભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ અને કચ્છ કોડાય જૈન મહાજન મુંબઈ દ્વારા કોડાય રત્ન મુનિ વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં આ મહોત્સવ ઉજવાયું હતું. આ મહોત્સવમાં પૂજા, હવન, સ્વામી વાત્સલ્ય અને જીવદયાની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. વિધિકાર તરીકે કેવલભાઈ સાવલા ડેપા રહ્યા હતા. મુનિ વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, અનંત રત્ન મહારાજ સાહેબ, મુનિ ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ, સાધ્વી હર્ષગુણાશ્રીજી, સાધ્વી તપોગુણાશ્રીજી, સાધ્વી જ્ઞાનગુણાશ્રીજી આદિથાણાની પાવન નિશ્રા રહી હતી. કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ દેઢિયા, હરખચંદ ગાલા, અંજુ સાવલા, કાંતિભાઈ ગડા, હસમુખ દેઢિયા, ભરત લાલન, મૂલચંદ દેઢિયા, સંજય વીરા, વિજય ગાલા, જીતુ સાવલા, રમેશ સાવલા તેમજ કચ્છ મુંબઈથી બહોળા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા.
કોડાય કાશી તીર્થભૂમિ મધ્યે અમે એક ઐતિહાસિક દાખલો બેસાડ્યો છે કે ત્રણેય જિનાલયોની ધજા અલગ અલગ હતી, 2 મહિને 1.5 મહિના સમયાંતરે. કચ્છ અને ગુજરાતના ઇતિહાસમાં અમે ઘણા આચાર્યોને પૂછી અને પછી મોટા દેરાસર એટલે કે અનંતનાથ દેરાસરની ધજા સાથે વૈશાખ સુદ છઠના દિવસે ત્રણેય દેરાસરની ધજા એક સાથે કરી એ એક ઐતિહાસિક દાખલો છે. અને અમે દર વર્ષે ત્રણેય જિનાલયો સાથે મળીને 3 દિવસનો મહોત્સવ યોજીએ છીએ. આ મહોત્સવમાં પૂજન, હવન, સ્વામી વાત્સલ્ય અને જીવદયાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે જીવદયાની પ્રવૃત્તિઓમાં કોડાયની તમામ ગાયોને લીલો ચારો, કોડાયના આજુબાજુમાં વિસ્તારમાં રખડતા ભટકતા નિરાધાર પશુઓને પણ લીલો ચારો, ગૌશાળાની ગાયોને લાપસી, ચબૂતરાને ચણ, કીડિયારાના 500 નારિયેલ અને કૂતરાઓને ખીચડી, એટલે એક પણ જીવજંતુ આજના દિવસે કોડાય કાશી તીર્થભૂમિની જેટલી હદ આવે છે એમાં કોઈ ભૂખ્યો ન રહે એની અમે પણ ચિંતા કરી છે. પરવાસથી અમે કોડાયને કચ્છના નંબર 1ના ગામના લક્ષ્યાંક તરફ લઈ જઈ રહ્યા છીએ. હવે થોડીક જ કડીઓ એમાં અધૂરાશ રહે છે. એમના અને રાજકારણના આશીર્વાદથી અમે કોડાય વિસ્તારમાં એક એવું કામ નહીં હોય કે જે હવે બાકી હોય, અને હજી પણ જે નવા નવા કામો આવે છે એ અમે ટ્રસ્ટ અને સહકારના સરકારના માધ્યમ દ્વારા પૂરા કરીએ છીએ. આજે પણ પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ અને ગુરુ ભગવંતો આમના આશીર્વાદથી અમે 90 લાખ રૂપિયાના ખર્ચે અનંતનાથ દેરાસરની બાજુમાં એક તીર્થપટ હોલ અને એક ધ્યાન કેન્દ્ર બનાવવા જઈ રહ્યા છીએ. એનો પણ આજે 51 લાખ રૂપિયાના એક સદભાવ સત્શ્રાવક એ પોતાના નામની જાહેરાત ન કરવાના શરતે દાનની જાહેરાત કરી છે. બાકીના પૈસા પણ ટૂંક સમયમાં થઈ જશે, એટલે વહેલામાં વહેલી તકે અમે એનું પણ ખાતમુહૂર્ત કરી અને એ સંકુલ નવું બનાવશું. કોડાય મહાજન, શ્રી ધર્મભક્તિ ટ્રસ્ટ અને શ્રી સદાગમ પ્રવૃત્તિ સંસ્થા દ્વારા કોડાયમાં અનેક વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં ધર્મભક્તિ ટ્રસ્ટ તરફથી ગૌશાળા, હાઈસ્કૂલ, પશુઓ માટે એમ્બ્યુલન્સ અને ડૉક્ટર, માણસો માટે એમ્બ્યુલન્સ અને ડૉક્ટર અને અન્નક્ષેત્ર, આવી એક પણ પ્રવૃત્તિ અમારા ગામમાં કોઈ બાકી નથી. કોઈ પણ ગરીબ માણસ હોય, એનો મા કાર્ડ, આધાર કાર્ડ ક્યાંય તકલીફ હોય તો મહારાજ સાહેબને કહીએ તો એના માટે પણ અમે પૈસાની વ્યવસ્થા ચૂપચાપ કરી દઈએ છીએ. એની કોઈ અમે જાહેરાત કરતા નથી. આવા ત્રિવેણી સંગમના ભાગરૂપે આજે ખૂબ જ સરસ મજાનો મહોત્સવ રંગે ચંગે ઉજવાયો અને આજે મહોત્સવનો છેલ્લો દિવસ છે. તો આપ સૌના માધ્યમથી હું આપ સૌને કહેવા માંગુ છું કે અમે જેમ કર્યું એમ જ્યાં પણ દેરાસરો અલગ અલગ હોય એક ગામમાં બે ત્રણ, તો એક જ ધજા કરવાથી બહાર ગામથી, મુંબઈથી પણ લોકો પધારી શકે અને ડબલ આનંદ થઈ જાય.
આજે સારામાં સારું એકદમ મોટામાં મોટો અમારા ગામનું કામ થયું કે અમુલભાઈએ અહીંયા એક એવી એની ભાવના હતી કે અમારો અનંત ભગવાનની બાજુમાં એક જગ્યા છે, ત્યાં શું બનાવવાનું છે, તીર્થપટ હોલ છે, ત્યાં મારે કરવાનું છે.
તીર્થપટ હોલ.
ને મેં ગુરુમાની વિનંતી કરી, ગુરુમાનને યાદ કર્યા ને એક શ્રાવકને મેં વાત કરી તો એમને 51 લાખ રૂપિયા આજે લાભ લીધો.